બૉલીવુડ અભિનેત્રી મલાઈકા અરોરાના પિતા અનિલ અરોરાનું અવસાન થયું છે. તેમણે બુધવારે છત પરથી કૂદીને આત્મહત્યા કરી લીધી હતી. આ ઘટના સવારે 9 વાગે બની. આ ઘટના બાદ મલાઈકાનો પરિવાર અને તેના પરિજનો આઘાતમાં છે. મળતી માહિતી મુજબ મુંબઈ પોલીસ અભિનેત્રીના ઘરે પહોંચી છે, માહિતી એકઠી કરી રહી છે. મીડિયા સાથે વાત કરતા મુંબઈ પોલીસ અધિકારીએ આ કેસ અંગે અપડેટ આપી છે. તેમણે જણાવ્યું છે કે અનિલનો મૃતદેહ મળ્યો, તે છઠ્ઠા માળે રહેતો હતો. અત્યારે અમે તપાસ કરી રહ્યા છીએ. હાલ ઝીણવટભરી તપાસ કરી રહ્યા છે. દરેક એંગલથી તપાસ કરવામાં આવી રહી છે. ફોરેન્સિક ટીમ પણ આવી ગઈ છે, તપાસ કરી રહી છે. હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ આત્મહત્યાનો મામલો હોવાનું જણાય છે. તેવું આવું શા માટે કર્યું તેનું કારણ જાણવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. ત્યારે બીજી તરફ પિતાના નિધનના સમાચાર સાંભળતા જ મલાઈકા અરોરા પુણેથી મુંબઈ જવા રવાના થઈ હતી. હવે તે ઘરે પહોંચી ગઈ છે. મલાઈકા અને તેના પરિવાર માટે આ ખૂબ જ દુઃખદ અને મુશ્કેલ સમય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.